તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? તો આજે આપણે આવી ગયા છે વાડીએ અને આપણે વાડીએથી vlog સ્ટાર્ટ કર્યો છે. તો જોઈ શકો છો તમે. તો હાલો તમને આખી વાડીની વિઝિટ કરાવું મિત્રો, બન્યા રહેજો મારા લાસ્ટ સુધી વ્લોગમાં. અને નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, કોમેન્ટ ને શેર કરી દેજો મિત્રો. હાલો આપણે હવે 600 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, હવે 400 કટે એક કેમાં. તો હાલો ફટાફટ કમ્પ્લીટ કરાવી દો. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અત્યારે. તમે જોઈ શકો છો આજે આગળ આપણે જવાનું છે એક વીડિયો ઉતારવા ભાઈબંધના ફાર્મ હાઉસ. જો આ મૂળા, આ છે આપણો સીણા. જો સીણામાં દાણા સડી ગયા ફૂલ મિત્રો આ ભાગમાં, જોઈ શકો છો તમે. જો અહીંથી તમને બતાવી દઉં વાડી કેવો નજારો આવે એ. જો આ સીણા, આ આપણો ડુંગરો. હવે ત્યાં આજ ચડવું નથી મિત્રો, આજ ઉપર આપણે જવાનું છે મકાઈ બાજુ. હાલો તો આપણે ત્યાં આયલા જઈ અને સીણા જોતા જઈ. આ બાજુવાળાના ભાગના, આ આપણા છે. તો ફાઇનલી મિત્રો જો આ બાજુ આપણે આવી ગયા છીએ અને જોઈ શકો છો તમે મકાઈ ગોપીની. હવે હજી થોડોક સમય જાય પછી આપણે ખવડાવવાનું ચાલુ કરશું. અને આ સીણા આપણે જો થોડાક પીળા પડી ગયા છે, આજ પાણી પાઈ દીધું છે આમાં, કાલ આવ્યું છે કે આજ સવારમાં. જો આમાં ક્યાંક ક્યાંક તમને દેખાતું હુક્કો આવ્યો છે, દાણા ફૂલ ચડી ગયા છે અને હજી એક થોડા થોડા કોકમાં ફૂલ ઉકળે. જો તો હાલો આપણે આગળ આગળ શું કરીએ તમને બતાવું, મારા લાસ્ટ સુધી વ્લોગમાં બનાવી લેજો. અને આપણે આ જો મેથી કાંઈ ઘટે, આ રાય, આ બાજુ એવો છે હુકો હુકો છે. ઓલા ભાગમાં આપણે બીજા ભાગમાં કાંઈ નથી, કમ્પ્લીટ છે એમાં. આમાં થોડો હુકો આવી ગયો જો.
રામ ડાયરાને આજે આપણે આવી ગયા છીએ શ્રીનાથ ફાર્મ હાઉસે, ગામ નાની પિંડાખાઈ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. જે વર્ષોથી આ મિત્રો ખેતીનું ઉત્પાદન કરે છે, જે નેચરલ ખેતી કરીને મરચાંનું ઉત્પાદન મેળવે છે અને હાથથી ખાંડીને તૈયાર કરવામાં આવે છે. તો કોન્ટેક નંબર આપું છું, તમે એમાં મગાવી લેજો. ઓલ ડિલિવરી ગુજરાતમાં થઈ જશે. તો આ છે એનું નેચરલ મિત્રો ફાર્મ હાઉસ. તો આ કઈ રીતના બને છે તો આ મારા લાસ્ટ સુધી વ્લોગમાં જોઈ લેજો.
લાગે ત્યાં તમારે કટી વહી બાયડી પટકાર કોઈ કોઈ.
વીડિયો ઉતારવાની મજા આવે.
બોલે જાય.